માણાવદર તાલુકાની આંગણવાડીમાં બહેનોએ પોતાના પડતર પ્રશ્નો અંગે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ત્યારે માણાવદરમાં દૈનિક લઘુત્તમ વેતનના મુદ્દે મહિલાઓ આવેદન આપવા પહોંચી છે. ત્યારે માણાવદર તાલુકાભરમાં આવેલી આંગણવાડી ચલાવતી મહિલાઓએ આજે મામલતદાર કચેરીએ જઈને પોતાના પડતર પ્રશ્નો તથા લઘુત્તમ વેતન અમલી બનાવવા મામલતદાર મારફત મુખ્યમંત્રીને પોતાના જ પ્રશ્નો રજૂ કરતું એક આવેદન પાઠવ્યું છે. ત્યારે આવેદનમાં જણાવ્યું છે કે સરકાર દ્વારા દૈનિક લઘુત્તમ વેતન ચારસો ને ચુંબોતેર નક્કી કરાયેલ છે. અન્ય રાજ્યોમાં પણ માનદ વેતન બાર હજારથી પંદર હજાર કરાયેલ છે. આ અંગે સરકારે ખાતરી આપી હતી કે પણ અમલ થયો નથી. હેલ્પરોને માત્ર પંચાવનસો જ વેતન મળે છે. અન્ય રાજ્યોમાં આઠ હજારનું વેતન અપાય છે. ત્યારે સરકારે પંચોતેર ટકા લેખે વેતન ચૂકવવા માંગણી કરાઈ છે.
હું આંગણવાડી વર્કર વદર કારીબેન, મટિયાણા ત્રણ કેન્દ્ર અને યુનિયનના લીડર તરીકે હું બોલી રહી છું. સરકારશ્રીને એક જ અમારી નમ્ર વિનંતી છે કે અમારા ઘણા એવા જૂના પ્રશ્નો છે. અમારા મંગળ દિવસના બિલો નથી થતા, પગાર ટાઈમે નથી થતો. ગયા મહિનાનો પગાર ત્રીસ તારીખે થયો, તો મારા જેવા વર્કર હોય એને અમારા પોતાના ઉપર જ ઘર હાલતું હોય તો અમે કેવી રીતે કરીએ? આંગણવાડીના શાક મસાલા, મરી મસાલાનું કરીએ કે અમારા ઘરનો વપરાશ કરીએ? તો આ અમને બહુ તકલીફ પડે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારા પડતર પ્રશ્નોનો જલ્દીમાં જલ્દી ઉકેલ લાવે અને અમારા પ્રશ્નો સાંભળે એવી નમ્ર વિનંતી.
આ પ્રશ્ન તમારો હલ નહીં થાય તો આગામી તમારો શું કાર્યક્રમ રહેશે?
આગામી અમે ધરણા ઉપર બેસશું અને
આગામી દસ દિવસમાં અમારા પ્રશ્નનું સોલ્યુશન નહીં થઈ ગયું તો અમે ધરણા ઉપર બેસવું અહીંયા મામલતદાર ઓફિસે. અમે આખો માણાવદર તાલુકો વર્કર હેલ્પર સહિત અમે માણાવદર મામલતદાર ઓફિસે બેસવું. આંગણવાડીના કોઈ કેન્દ્ર ખોલવામાં આવશે નહીં કે બાળકોને નાસ્તો નહીં, પણ જે બાળકોને કુપોષણ દૂર કરવું છે એ કુપોષણ દૂર કરવાને બદલે વર્કર બહેનોને ને હેલ્પર બહેનો જ કુપોષણમાં હોય જાય તો ક્યાંથી પોષણ આપી શકે?
આ કેટલા સમયથી તમારો પ્રશ્ન છે?
સાત મહિનાના બિલો નથી થયા, વરસ વરસ દિવસના મંગળ દિવસના બિલો નથી થયા, તો આ રીતે વર્કરો કેવી રીતે એનું પોતાનું આંગણવાડી ચલાવે? ને મોબાઈલના પ્રશ્ન ઇન્સેન્ટિવ નથી મળતું. મોબાઈલના જે જૂના છે જેમાં કોઈ કામગીરી વ્યવસ્થિત નથી થતી, વર્કર બહેનો પોતાના મોબાઈલનો ઉપયોગ કરે છે.